મિત્રો, સવારે ઉઠતાની સાથે જ આ એક વસ્તુ ખાઓ, તમે ક્યારેય બીમાર નહીં પડો. શું તમે ક્યારેય ઊંડાણપૂર્વક વિચાર્યું છે કે આપણી દાદી નાની 80 વર્ષની ઉંમરે પણ કેવી રીતે આટલા સ્વસ્થ અને મજબૂત રહેતા હતા, અને આજે આપણે 30 કે 40 વર્ષની ઉંમરે જ થાક, નબળાઈ અને નાની નાની બીમારીઓથી ઘેરાઈ ગયા છીએ? શું આપણી પાસે કોઈ મોંઘી દવાઓ નથી, કે પછી આપણે ક્યાંક ખૂબ મોટી ભૂલ કરી રહ્યા છીએ? શું થાય જો હું તમને કહું કે આનું રહસ્ય હોસ્પિટલના મોટા બિલમાં નહીં, પરંતુ એક હજારો વર્ષ જૂની વાર્તામાં છુપાયેલું છે? એક એવું રહસ્ય જે આપણા ઋષિમુનિઓ જાણતા હતા. એક એવું વચન કે જો તમે આ સમજી લેશો તો તમારે ક્યારેય બીમાર નહીં પડવું પડે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે, આહારશુદ્ધૌ સત્ત્વશુદ્ધિઃ, જેનો ખૂબ જ સરળ અર્થ છે કે જેવો તમારો આહાર શુદ્ધ હશે તેવું જ તમારું મન અને શરીર શુદ્ધ અને નિરોગી બનશે. આજે હું તમને એ 5 પ્રાકૃતિક સંજીવની વિશે જણાવવાની છું, જેમાં પ્રકૃતિએ આપણને વરદાનમાં આપી છે. આ કોઈ મોંઘી દવાઓ નથી, આ એ જ વસ્તુઓ છે જેનો ઉપયોગ આપણા વડવાઓ કરતા હતા અને આખી જિંદગી નિરોગી રહેતા હતા. આ 5 વસ્તુઓ તમારા શરીરની અંદર છુપાયેલી બધી ગંદકીને બહાર ફેંકી દેશે અને તમને 80 વર્ષ સુધી યુવાન રાખશે. શું તમે એ રહસ્ય જાણવા તૈયાર છો? મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી વિનંતી છે કે જો તમે અમારી આ Sehat Snap YouTube ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો એ વાર્તા સાંભળીએ. એક સમયની વાત છે. આયુર્વેદના એક મહાન જ્ઞાતા ગુરુજી પોતાના શિષ્યોને જ્ઞાન આપી રહ્યા હતા. વાતાવરણ ખૂબ શાંત હતું, પરંતુ એક શિષ્યના મનમાં વ્યગ્રતા હતી. તેણે હાથ જોડીને પૂછ્યું, ગુરુદેવ, મારું મન ખૂબ વ્યગ્ર છે. હું જોઉં છું કે લોકો નાની ઉંમરમાં જ બીમારીઓનો ભાર લઈને ફરે છે. આપણા વડીલો તો આટલું લાંબુ જીવ્યા છતાંય સ્વસ્થ હતા, પરંતુ આજે ગરીબ માણસ પાસે તો દવાના પૈસા પણ નથી હોતા. તે પીડામાં જ પોતાનો જીવ ગુમાવી દે છે. શું પ્રકૃતિએ આપણને નિરોગી રહેવાનો કોઈ સરળ માર્ગ નથી આપ્યો? કૃપા કરીને અમને કોઈ એવો ઉપાય બતાવો જે દરેક માણસ, ભલે તે ગરીબ હોય કે અમીર, તે અપનાવી શકે અને આ બીમારીઓના ચક્રમાંથી બહાર નીકળી શકે. શિષ્યની આંખોમાં કરુણા જોઈને ગુરુજી હસ્યા. તે બોલ્યા, પુત્ર, તે ખૂબ ઊંડો સવાલ પૂછ્યો છે. બીમારીનું મૂળ કારણ બહાર નથી, પરંતુ આપણી અંદર છે. આપણે દરરોજ સ્નાન કરીને શરીરને બહારથી તો ચમકાવી દઈએ છીએ, પરંતુ જે અંદર આંતરડામાં, નસોમાં જે ગંદકી જમા થાય છે તેનું શું?
તમે વિચારો, જો ઘરનો કચરો 2 દિવસ સુધી બહાર ન ફેંકવામાં આવે તો શું થાય? તે સડવા લાગે છે, દુર્ગંધ આવે છે, જીવજંતુઓ થાય છે. બસ આવું જ આપણા પેટમાં થાય છે. આપણું શરીર એક મશીન જેવું છે. આપણે જે અનાજ ખાઈએ છીએ તેને પચતા 18 કલાક લાગે છે, જ્યારે ફળો 3 કલાકમાં જ પચી જાય છે. પણ આપણે એટલી ધીરજ નથી રાખતા. એક ભોજન પચે તે પહેલાં જ બીજું ભોજન અંદર નાખી દઈએ છીએ. પરિણામ, અંદર રહેલું ભોજન પચવાને બદલે સડવા લાગે છે. આ સડ જ ગેસ, એસિડિટી અને હજારો બીમારીઓનું મૂળ છે. આ ગંદકી જ્યારે લોહીમાં ભળે છે ત્યારે તે આખા શરીરમાં ફેલાય છે અને ચામડીના રોગથી લઈને કેન્સર સુધી બધું જ પેદા કરી શકે છે. એટલે જો નિરોગી રહેવું હોય તો સૌથી પહેલું કામ છે શરીરની અંદરની સફાઈ. અને આજે હું તમને એ જ 5 વસ્તુઓ વિશે જણાવીશ જે આ સફાઈનું કામ કરે છે, તે પણ વગર કોઈ ખર્ચે. ગુરુજીએ પહેલી વસ્તુ તરફ ઇશારો કરતા કહ્યું, સૌથી પહેલી વસ્તુ છે કડવો લીમડો. આપણા વડીલો એને સર્વ રોગ નિવારિણી કહેતા, અર્થ કે દરેક રોગને હરનારો. આના માટે કોઈ પૈસા ખર્ચ નથી કરવાના. આ તમને ઘરની આસપાસ સરળતાથી મળી જશે. લીમડો માત્ર શરીરને જ નહીં, મનને પણ શાંત કરે છે. તે શરીરની અંદર પેદા થતા ઝેરી કીટાણુઓનો નાશ કરે છે. દરરોજ સવારે ખાલી પેટે માત્ર 2 લીમડાના પાન ચાવી જાઓ, તમારા પેટના અલ્સર અને કબજિયાતની સમસ્યા જડથી દૂર થવા લાગશે. જેમને પેટમાં ગરમી રહે છે, મોંમાં વારંવાર ચાંદા પડે છે, તેમના માટે તો આ અમૃત છે. લીમડાનું પાણી લોહીને શુદ્ધ કરે છે. જ્યારે લોહી સાફ થાય છે ત્યારે ચહેરાના ખીલ દાગ આપમેળે દૂર થવા લાગે છે. તે પાચન શક્તિને એટલી મજબૂત બનાવે છે કે પેટમાં કીડા કે ઇન્ફેક્શન ટકી જ નથી શકતા. લીમડાનું પાણી બનાવવા માટે એક ગ્લાસ પાણી ગરમ કરી તેમાં પાન નાખો. પાણી લીલું અને અડધું થાય ત્યારે ગાળી લો. સ્વાદમાં કડવું લાગશે, પરંતુ ડાયાબિટીસ ન હોય તો એક ચમચી મધ મેળવી શકાય છે. પછી ગુરુજીએ બીજી વસ્તુ બતાવી. આ છે આમળા. આયુર્વેદમાં કહ્યું છે કે 100 હળનો ગુણ એક તરફ અને એક આમળાનો ગુણ એક તરફ. આ એકલી ઔષધિ તમારા 80% રોગોને સમાપ્ત કરી શકે છે. સવારે ખાલી પેટે માત્ર એક આમળા ખાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ એટલી વધી જશે કે બીમારીઓ તમારી નજીક પણ નહીં આવે. તમે વૃદ્ધ થશો તો પણ શરીરમાં યુવાનો જેવી ઊર્જા રહેશે. આ આંખોની રોશની માટે વરદાન છે. વૃદ્ધાવસ્થામાં આવતા મોતિયાબિંદના જોખમને ટાળે છે. આખા વર્ષમાં જ્યારે પણ આમળા મળે તેનું દરરોજ સેવન કરો. તે તમારો થાક, નબળાઈ, ચામડીની એલર્જી બધું દૂર કરશે. તમારું લીવર અને કિડની બરાબર કામ કરશે. પેટ ખુલીને સાફ આવશે. આમળા વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષોને સંતુલિત રાખે છે, જેનાથી શરીર બીમાર જ નથી પડતું.
ગુરુજીએ ત્રીજી વસ્તુ હાથમાં લીધી. આ છે હળદર. હળદર લાખો દુખાવાની એક દવા છે. બસ ધ્યાન એ રાખવું કે હળદર શુદ્ધ હોવી જોઈએ. બજારના પાવડર પર ભરોસો ન કરો. આખી હળદર લાવીને ઘરે જ દળાવો. રોજ રાત્રે સૂતા પહેલાં કે સવારે એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી હળદર મેળવીને પીઓ. આ હળદરવાળું પાણી તમારા આંતરડા અને કમરના દુખાવા માટે ખૂબ ફાયદાકારક છે. તે તમારા હૃદયને તંદુરસ્ત રાખે છે, લોહીની નસોમાં જામતા કચરાને સાફ કરે છે. આજકાલ ડૉક્ટરો લોહી પાતળું કરવાની દવા આપે છે. આ હળદર એ જ કામ કુદરતી રીતે કરે છે. તમારા લોહીને શુદ્ધ કરે છે, જેનાથી ચહેરા પર ચમક આવે છે, કરચલીઓ દૂર થાય છે. તે લીવરની કાર્યક્ષમતા વધારીને ભોજનને સારી રીતે પચાવવામાં મદદ કરે છે, જેનાથી કબજિયાત કે માથાના દુખાવાની ફરિયાદ નથી રહેતી. આપણા ઋષિમુનિઓ હજારો વર્ષ પહેલાં જ હળદરનું મહત્વ જાણતા હતા, એટલે જ એને આપણી રસોઈનો ભાગ બનાવી દીધો. ચોથી વસ્તુ બતાવતા ગુરુજી બોલ્યા, આ છે એલોવેરા, એટલે કે કુંવારપાઠું. ડાયાબિટીસના દર્દીઓ માટે આનાથી ઉત્તમ કશું નથી. સવારે ખાલી પેટી 1 કે 2 ચમચી એલોવેરાનો તાજો રસ લેવાથી શુગર કાબૂમાં રહે છે. એલોવેરામાં ઘા ભરવાની અદ્ભુત શક્તિ છે. જો પેટની અંદર આંતરડામાં ઘા પડ્યા હોય તો આ રસ તેને પણ ભરી દે છે. કાનમાં દુખાવો થતો હોય તો રસનું એક ટીપું નાખવાથી આરામ મળે છે. એલોવેરા જ્યુસ પીવાથી ચહેરા પર નિખાર આવે છે, ભૂખ ખુલે છે, કબજિયાત મટે છે અને શરીરમાં લોહીની ઉણપ પૂરી થાય છે. સાંધાના દુખાવામાં પણ આ રાહત આપે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, ગર્ભવતી મહિલાઓ અને જે માતાઓ બાળકને દૂધ પીવડાવે છે તેમણે આનું સેવન ન કરવું. અંતે ગુરુજીએ પાંચમી અને અંતિમ વસ્તુ બતાવી. આ છે ફટકડી. આયુર્વેદે ફટકડીની તુલના પારસ પથ્થર સાથે કરી છે, જે લોખંડને સોનું બનાવી દે. ફટકડી એટલી મૂલ્યવાન છે. તેનો પ્રયોગ ખૂબ સાવધાનીથી કરવાનો છે. તેને બારીક પીસીને પાવડર બનાવી લો. રાત્રે જમ્યા પછી એક ગ્લાસ પાણીમાં માત્ર એક ચપટી, યાદ રાખજો, માત્ર એક ચપટી ફટકડી મેળવીને પી લેવાની છે. આ પ્રયોગ રોજ નથી કરવાનો, ક્યારેક ક્યારેક જ કરવાનો. ફટકડી લોહીમાં જામેલી ગંદકીને સાફ કરે છે. જ્યારે આપણને ઈજા થાય છે અને લોહી વહેવા માંડે છે, ત્યારે કોઈ પણ દવા કરતાં ઝડપથી ફટકડી લગાવતા લોહી તરત બંધ થઈ જાય છે, કારણ કે તે લોહીનો ગઠ્ઠો બનાવી દે છે. જે લોકો નશો કરે છે, દારૂ કે સિગરેટ પીવે છે, તેમના ફેફસામાં જે ઝેર જમા થાય છે તેને આ બહાર કાઢે છે. મોંમાં ચાંદા પડ્યા હોય, પેઢા ફૂલી ગયા હોય કે દાંતમાં દુખાવા હોય તો ગરમ પાણીમાં ચપટી ફટકડી નાખીને કોગળા કરી લો, તરત આરામ મળશે. જૂનામાં જૂનો કફ પણ આનાથી સારો થઈ જાય છે. પરંતુ આનો ઉપયોગ પણ ગર્ભવતી મહિલાઓ અને દૂધ પીવડાવતી માતાઓએ નથી કરવાનો.
વાત પૂરી કરીને ગુરુજીએ કહ્યું, બાળકો, આ એ 5 વસ્તુઓ છે જે માં પ્રકૃતિએ આપણને મફતમાં આપી છે. આ દેખાવમાં 10-20 રૂપિયાની સામાન્ય વસ્તુઓ હશે, પરંતુ આ તમારી લાખો રૂપિયાની દવાઓ કરતાં પણ વધારે કિંમતી છે. જે કામ મોંઘી દવાઓ નથી કરી શકતી તે કામ આ પ્રાકૃતિક ઔષધિઓ કરી શકે છે. જે માણસ આ 5 વસ્તુઓનું મહત્વ સમજી ગયો અને તેને જીવનમાં અપનાવી લીધું, તેને ક્યારેય કોઈ મોટો રોગ નહીં થાય અને તે લાંબા સમય સુધી યુવાન અને નિરોગી બની રહેશે. ગુરુજીએ આગળ કહ્યું, અને હા, જો તમે હંમેશા થાકથી પરેશાન રહો છો, જો થોડું કામ કરતાં જ થાકી જાઓ છો, હંમેશા નબળાઈનો અનુભવ થાય છે, ચક્કર આવે છે, તો સમજી લો કે શરીરમાં પોષક તત્વોની ઉણપ છે. આપણું શરીર 4 મુખ્ય વસ્તુઓ પર ચાલે છે. પહેલું છે આયર્ન, એટલે લોહ તત્વ. આ એ તત્વ છે જે આપણા લોહીમાં હિમોગ્લોબિન બનાવે છે અને આખા શરીરમાં ઓક્સિજન એટલે કે પ્રાણવાયુ પહોંચાડે છે. જ્યારે આની ઉણપ થાય ત્યારે માણસ ઢીલો પડી જાય છે, તેને એનિમિયા કહે છે. શરીરમાં જીવ જ ન બચ્યો હોય તેવો અનુભવ થાય છે, કોઈ કામમાં મન નથી લાગતું. આ ઉણપને દૂર કરવા માટે પાલક અને કોળાના બીજ ઉત્તમ છે. પાલકને તમે કાચી સલાડમાં ખાઓ, લીંબુ નીચોવીને, તો સૌથી વધુ ફાયદો મળે, અથવા તેનું શાક, સૂપ કે જ્યુસ બનાવીને પણ લઈ શકાય છે. પરંતુ એક ભૂલ ન કરતા, જમવાની સાથે કે જમ્યા પછી તરત ચા કે કોફી ક્યારેય ન પીતા, કારણ કે તે શરીરમાં આયર્નને શોષવા નથી દેતું.
બીજું જરૂરી તત્વ છે મેગ્નેશિયમ. આ તમારી માંસપેશીઓને તાકાત આપે છે. આની ઉણપથી શરીરમાં આળસ વધે છે. આ તમને લીલા પાંદડાવાળા શાકભાજી, બદામ, કાજુ, અળસીના બીજ અને દાળમાંથી મળશે. પરંતુ જો તમે વધારે પડતી ખાંડ કે મીઠી વસ્તુઓ ખાશો તો શરીરનું બધું મેગ્નેશિયમ તે ખાંડને પચાવવામાં જ ખર્ચાઈ જશે અને શરીરમાં ઉણપ સર્જાશે. ત્રીજી સૌથી મહત્વની વસ્તુ છે વિટામિન ડી. જો હાડકાં મજબૂત તો શરીર મજબૂત. વિટામિન ડી જ શરીરમાં કેલ્શિયમનું શોષણ કરાવે છે. તેના વગર હાડકાં નબળા પડી જાય છે. આનો સૌથી મોટો અને મફત સ્ત્રોત છે સૂર્યનો પ્રકાશ. રોજ સવારે 10 વાગ્યાથી બપોરના 3 વાગ્યાની વચ્ચે લગભગ 15થી 20 મિનિટ સુધી પોતાના હાથ, પગ અને ચહેરા પર તડકો લેવાથી આખા દિવસનું વિટામિન ડી મળી જાય છે. અને ચોથું તત્વ છે ઓમેગા-3 ફેટી એસિડ. આ શરીરનો સોજો ઘટાડે છે અને ઊર્જા વધારે છે. શાકાહારીઓ માટે આનો સૌથી સારો સ્ત્રોત છે અળસીના બીજ. અળસીને હંમેશા પીસીને તેનો પાવડર બનાવીને જ વાપરવો. સવારે ખાલી પેટે દહીંમાં મેળવીને, પાણી સાથે કે રોટલીના લોટમાં મેળવીને પણ ખાઈ શકાય છે.
છેલ્લે ગુરુજીએ એક સરળ નુસ્ખો બતાવ્યો. હવે એક એવી રીત સાંભળો કે આ બધું તમને એકસાથે મળી જાય. 1/4 કપ પીસેલી અળસી, 2 ચમચી ચિયા સીડ્સ, અડધું કપ પીનટ બટર, અડધો કપ મધ અને અડધો કપ તમારા મનપસંદ સૂકા મેવા, જેવા કે કાજુ, બદામ, અખરોટ. સૂકા મેવા, અળસી અને ચિયા સીડ્સને મિક્સીમાં પીસી લો. પછી તેમાં મધ અને પીનટ બટર નાખીને બરાબર મેળવી લો. આ મિશ્રણના નાના નાના લાડુ કે ગોળીઓ બનાવી લો અને ફ્રીજમાં મૂકી દો. રોજ સવારે ખાલી પેટે આ એક ગોળી ખાઈ લો. આનાથી તમને પ્રોટીન, ફાઇબર, ઓમેગા 3 બધું જ મળી જશે. તમારી શરીરની બધી નબળાઈ માત્ર 10 દિવસમાં દૂર થઈ જશે અને તમે ઉર્જાવાન અને ખુશહાલ જીવન જીવી શકશો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો, તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. મિત્રો, હું આશા રાખું છું કે આ વાર્તા અને આ જ્ઞાન સાંભળીને તમારા જીવનમાં સારા બદલાવ જરૂર આવશે. તમને આ વિડીયોમાંથી કઈ વાત સૌથી સારી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ અમૂલ્ય જાણકારી તમારા સુધી જ ન રાખતા, તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરીને તેમને પણ આ પ્રાચીન જ્ઞાનનો લાભ જરૂર આપજો. જો તમને આ વિડીયો દિલથી સારો લાગ્યો હોય તો જ આ વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો તમે હજુ સુધી આપણી આ Sehat Snap ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા જ સારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેજો. તમારો દરેક દિવસ શુભ રહે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહે. ધન્યવાદ. નમો બુદ્ધાય.